પ્રાણને ઓળખતા ઓળખતા આત્માને ઓળખી જાવ. એ જાણવા માટે આ નાડીશાસ્ત્રમાં તમારું જમણું નાક ચાલતું હોય, મારું જમણું ચાલે, તમારું કયું ચાલે બધાને? નાકની આગળ હાથ રાખો, આમ નાકની હવા બહાર કાઢો, આમ આ જમણું ચાલે. મારે ડાબું ચાલુ કરવું હોય તો એક સેકન્ડ હું ખાલી આમ કરું, આ ડાબું ચાલુ થઈ ગયું, એક જ સેકન્ડ. મારે હવે પાછું જમણું ચાલુ કરવું હોય તો હું ડાબો હાથ વિરુદ્ધ દિશાને દબાવું, પગ દબાવું, ગમે દબાવું, આ જમણું ચાલુ થઈ ગયું. જે વારંવાર રાસ રમે ની નાડીને ધારે ત્યારે બદલાવી શકે. તમારી નાડી આમ કરો તો એ બદલે નહીં પાંચ મિનિટ સુધી, તો સમજવાનું કે તમે રાસ રમ્યા જ નથી. આમાં કેટલા લોકો રાસ નથી રમ્યા કોઈ દી? આજ સુધી કોઈ દી રાસ ન રમ્યા એવા વ્યક્તિ કોણ? તમે નાડી બદલાવાનો પ્રયત્ન કરો, નહીં બદલે, ક્યારેય નહીં બદલે. આપણી દીકરીઓને રાસ રમાડવાની નાનપણથી પદ્ધતિ છે. એની પાછળનું કારણ છે કે તમે રાસ રમો તો નાડી બદલી શકો. અમુક કામો ચંદ્ર નાડીમાં થાય, અમુક સૂર્ય નાડીમાં થાય. જમવા બેસો ત્યારે ચંદ્ર નાડી હોય તો જ તમે શાંતિથી જમી શકો. લેફ્ટી જમવા વાળા જોજો, સૂર્ય નાડી ચાલુ થઈ જાય, ફટાફટ નીકળી જાય. લેફ્ટી ખાલી રમવામાં જ હોય એમ નહીં, જમવામાં ઝડપી હોય. એનાથી આગળ મને કહેવાની ઈચ્છા થાય કે તમે જ્યારે પૂજા કરો ત્યારે પણ જમણા હાથથી જ પૂજા કરો. ચંદ્રનાડી ચાલુ રહે, શાંતિથી પૂજા કરી શકો. જમીને ડાબા પડખે શું એટલે જમણું નાક ચાલુ રહે, જમવાનું પતી જાય. આ બધી ક્રિયાઓ માટે નાડીશાસ્ત્ર છે ને, એ નાડીશાસ્ત્રને અનુભવ કરતા કરતા કોઈ વ્યક્તિ છે એ નાડીશાસ્ત્રનો અનુભવ કરે. આપણા ચોઘડિયા છે નાડી પ્રમાણે છે. તમે એકમ બીજ અને ત્રીજ સવારમાં જાગો એટલે ડાબુ નાક જ ચાલતું હોય. સુદ એકમ બીજ અને ત્રીજ જોજો, ડાબુ નાક જ ચાલતું હોય, એમાં કોઈ ફેરફાર જ નહીં. મેં નાડીશાસ્ત્ર ઉપર હું પૂર્વમાં પણ બોલ્યો છું એટલે એનો વિસ્તાર નહીં કરું, પણ એક વાત કહ્યા વિના પણ નહીં રહું. નાડીશાસ્ત્રમાં જ્યારે તમારે ભગવાન પ્રત્યે ભાવ જગાડવો હોય તો ચંદ્ર નાડીમાં જેવો જાગે એવો ભાવ બીજા એક પણમાં ન જાગે. અને જો ચંદ્રનાડીમાં તમારો એક વખત પરમાત્મા પ્રત્યે ભાવ જાગી જાય, એ પરમાત્મા પ્રત્યે એ ભાવ જાગી જાગો સવારમાં, આ એકમ બી ત્રીજ ચોથ પાંચમ છઠ સાતમ અને આઠમ. હવે તમે કાલ સવારે જાગજો, કાલ સવારે જાગો ને તમારું ડાબુ નાક જ ચાલતું હશે, જાગીને સીધા જોજો અને પછી બરાબર માપ કરજો, દોઢ કલાક થશે પછી આમ જોજો તો જમણું નાક ચાલુ થઈ ગયું છે.
ધારે ત્યારે તમે નાક ત્યારે જ બદલી શકો, પગ પછાડો ને તો થાય. તમે જમણો હાથ ને જમણો પગ આમ કરો એટલે ડાબું નાક ચાલુ થઈ જાય. પછી આમ ડાબ જમણો હાથ ને ડાબી આમ તાલી પછાડો, જોરથી પછાડો એટલે જમણું નાક, ડાબું જમણું ડાબું જમણું ડાબું જમણું, એમ કરતા કરતા ઓચિંતા જ બે નાકમાંથી શ્વાસ આવવા માંડે. એને કહેવાય સુષુમ્ના. અને એ ચાલુ થઈ ત્યારે તમને આનંદની લેરકી આવે અંદરથી. આ બધા કે આ હા રાસ રમીએ એટલે આનંદ આવે. રાસ રમવાથી નહીં, સુષુમ્ના ચાલુ થઈ એટલે આનંદ આવ્યો છે. આ રાસ રમાડવો એ રાસ ટાઈમ પાસ નથી, સુષુમ્ના ચાલુ કરવા માટે છે, જાગૃતતા લઈ આવવા માટે. અને એના પછી તો એક વખત જો આવી જાગૃતતા માણસના જીવનમાં આવી જાય તો પછી તો માણસ બધું ઓળખવા માંડે. શું ઓળખવા માંડે? એની શુભ અને અશુભ ઓળખવા માંડે કે મારું શુભ થવાનું છે કે અશુભ થવાનું છે. એ યાત્રામાં નીકળે નીકળે એ સાથે જ એને ખ્યાલ આવવા માંડે.